વરસાદ બાદ ગરમીના કારણે નડિયાદ સિવિલમાં વાયરલ ફેવર અને ડાયરિયાના કેસોમાં વધારો. નડિયાદમાં વધતી ગરમીને કારણે નડિયાદ સિવિલ હોસ્પિટલમાં વાયરલ અને ડાયરિયાના કેસોમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. છેલ્લા બે દિવસમાં ઓપીડીમાં હજારથી વધુ દર્દીઓ વાયરલ અને ડાયરિયા માટે સારવાર હેઠળ આવ્યા. હાલ હોસ્પિટલમાં દાખલ થયેલા દર્દીમાં સુડતાળીસ વાયરલ કેસો અને વીસ ડાયરિયાના દર્દીઓ સારવાર હેઠળ છે. નડિયાદ સિવિલમાં વાયરલ અને ડાયરિયાના પંદર જેટલા બાળકોના કેસો આવ્યા છે. સાત બાળકોને સારવાર બાદ રજા અપાઈ. ડોક્ટર અજયભાઈ નાયક, ઇન્ચાર્જ આરએમઓ જણાવ્યું, ગરમીમાં પાણી તથા ખોરાકની અશુદ્ધિને કારણે આવા રોગોમાં વધારો જોવા મળે છે. નાગરિકોને ઉકાળેલું પાણી પીવા, તાજું અને સ્વચ્છ ભોજન કરાવવાનું તેમજ વ્યક્તિગત સ્વચ્છતા જાળવવાની ખાસ અપીલ.
જી સાહેબ, આપનું નામ, પરિચય અને તાવ, ઝાડા ઉલટી, વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં વધારો છે, શું છે વિગત, શું કહેશો?
મારું નામ ડૉક્ટર અજય નાયક, સિવિલ હોસ્પિટલ નડિયાદ ખાતે હમણાં ઇન્ચાર્જ આરએમઓ તરીકે હું ફરજ બજાવું છું. હવે વાયરલ ફીવર ને ડાયરિયાના કેસોની વાત કરીએ તો હમણાં ચોક્કસ પ્રમાણે એનું પ્રમાણ વધ્યું છે, કારણ કે વરસાદ જે રીતે હમણાં પડ્યો એ પછી ગરમીનું પ્રમાણ વધ્યું, બફારાનું પ્રમાણ વધ્યું. જ્યાં જ્યાં ઠેર ઠેર અમુક જગ્યાએ પાણી ભરાયેલા હોવાથી મચ્છરજન્ય અને પાણીજન્ય બીમારીના રોગમાં વધારો જોવા મળેલ છે. અને એ પછી હમણાં ઓપીડીની સંખ્યામાં પણ આપણે બહુ ઉછાળો આવ્યો છે કે જે પહેલાં છસો આઠસોની ઓપીડી રહેતી હતી, પરંતુ અત્યારે હજાર સુધી ઓપીડી પહોંચી જાય છે, હજારની ઉપર પહોંચી જાય છે. ઇન્ડોર થયેલા પેશન્ટની સંખ્યામાં પણ વધારો થયો છે. એકસો સાહીઠના બેડની હોસ્પિટલની સામે અત્યારે આપણે ત્રણસો સાડા ત્રણસો પેશન્ટ દાખલ કરતા હોઈએ છીએ. પરંતુ એટલું ચોક્કસ કહીશ કે આ વરસાદ પછી વાયરલ ફીવરના અત્યારે જો વાત કરીએ વોર્ડ વાઇઝ, તો મેલ વોર્ડમાં અત્યારે વાયરલ ફીવરના કેસો આપણે જે દાખલ કરીને સારવાર આપી રહ્યા છીએ એમાંથી આશરે ટોટલ સુડતાલીસ પેશન્ટમાંથી ચૌદથી પંદર પેશન્ટ આપણે દાખલ છે અને જેને સારું થયું છે એને રજા આપવામાં આવી છે. અને એમાંથી જો આપણે બાળકોની વાત કરીએ તો આશરે સાતથી દસ બાળકો છે કે જેને પણ આપણે દાખલ કરીને સારવાર ચાલુ છે એને અને જેને સારું થાય એને આપણે રજા આપીએ છીએ. અને જો ડાયરિયાના કેસોની વાત કરીએ તો સ્પેશિયલ આઇસોલેશન વોર્ડમાં તેઓને દાખલ કરીને આપણે સારવાર આપી રહ્યા છીએ. અને એના અત્યારે લેટેસ્ટ વાત કરીએ તો અંદાજે અત્યારે વીસેક પેશન્ટો આપણે ડાયરિયાના દાખલ છે.
એટલે એટલું ચોક્કસપણે જ કહીશ કે હમણાં વરસાદ પછી વાયરલ ફીવર અને ડાયરિયાના કેસમાં થોડો વધારો જોવા મળ્યો છે, ઓપીડીની સંખ્યા વધી છે, પરંતુ કોઈ સ્પેસિફિક ચિકનગુનિયા કે ડેન્ગ્યુ કે એવા કેસો કોઈ માલુમ પડેલ નથી. અને જે વાયરલ ફીવરની અસર હોય છે કે જે ઓપીડીમાં માત્ર સારવાર આપવાથી જ સારું થઈ જતું હોવાથી એ લોકો દાખલ થવાનો આગ્રહ બી ઓછો રાખે છે અને દાખલ થયા પછી, સારું થયા પછી પણ તરત જ રજા લઈ લે છે. એટલે એટલું ચોક્કસપણે જ કહીશ કે હમણાં વરસાદના પછી વાયરલ ફીવર અને ડાયરિયાના કેસોનું પ્રમાણ વધ્યું છે એવું હું ચોક્કસ કહીશ.
બાળકોમાં રોજબરોજ વાયરલ ફીવરના કેસો વધતા હોય છે, શું કારણ હોઈ શકે છે?
મેઇન વસ્તુ છે કે વાયરલ ફીવર થવાનું કારણ કે બાળકોમાં એક તો એમની ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, કે બાળકોની ઉંમર નાની હોય એટલે એમનામાં ઇમ્યુનિટી ઓછી હોવાથી કોઈ પણ ઇન્ફેક્શન લાગવાની શક્યતાઓ વધી જતી હોય છે. અને એમાં બી બાળકો જ્યારે ખુલ્લામાં રમતા હોય, જ્યારે પૂરા કપડાં ના પહેર્યા હોય, જેમને પૂરો આમાં મચ્છર ના કરડે તેની પૂરી તકેદારી રાખવી જોઈએ. પૂરા ફૂલ બાય શર્ટ પેન્ટ એવું પહેરેલું હોવું જોઈએ કે મચ્છર ના કરડે એની કાળજી રાખવી જોઈએ. અને સુવાણમાં પણ મચ્છરદાનીનો શક્ય હોય ત્યાં સુધી ઉપયોગ કરવો જોઈએ. આજુબાજુ, ઘરની આજુબાજુ કે જ્યાં રમવા જાય છે કે સ્કૂલમાં જાય છે ત્યાં પાણી ભરાયેલું હોવું ના જોઈએ. અને બીજું કે ખાવાની દ્રષ્ટિએ જે બી જે આપણે ધ્યાન રાખવાનું હોય તો બહારના ખાદ્ય પદાર્થો જે ખુલ્લામાં વેચાય છે એવા ખાદ્ય પદાર્થો લેવાનું ટાળવું જોઈએ. તો આપણે એનું પ્રમાણ ખાસ ચોક્કસપણે આપણે વાયરલ ફીવર અને ડાયરિયાનું પ્રમાણ ઘટાડી શકીશું. અને આ આપણે દરેક ઘરે કે દરેક મા બાપે કે બાળકોએ આની સાવચેતી રાખવાની જરૂર છે એવું ચોક્કસપણે કહીશ.
રોજબરોજ ઓપીડીમાં કેટલા પેશન્ટો સારવાર હેઠળ આવતા હોય છે?
અત્યારે ઓપીડીમાં મેં ના કહ્યું કે હમણાં જે રોજની ઓપીડી અમારી છસો, પાંચસો, છસોની ઓપીડી હોય છે, આઠસોની હોય છે, પણ હમણાં ઓપીડી એક હજાર સુધી પહોંચી જાય છે. એમાં મોટે ભાગે વાયરલ ફીવરના કેસો આપણે આમાં જોવા મળે છે.